મારું નામ સંજયભાઈ બારડ જૂનાગઢ મધુરમ બાયપાસ મધુરમ બાયપાસ ટીમ્બાવાડી સુદામા પાર્ક એકમાં જે દબાણ સાર્વજનિક પ્લોટમાં કરવામાં આવેલ હતા એની વારંવાર અમારી રજૂઆત હતી જૂનાગઢ કલેક્ટર સાહેબને એસપી સાહેબને રજૂઆત કરવામાં આવેલ હતી તેના સમય સંજોગ કાગળ કે સાથે બધું તંત્રએ તપાસ કરતા એ જે દબાણ કરવામાં આવેલ હતા એ બિન અધિકૃત ને બિન કાયદેસર દબાણ હતા એનું કાલે સુખદ પોલીસ બંદોબસ્ત રાખતા કમિશનર સાહેબ કલેક્ટર સાહેબની ટીમ અને પોલીસ તંત્ર એસપી સાહેબ પોતે જે દબાણ દૂર કરવામાં આવેલા છે એ સુદામા પાર્કમાં બધા તંત્રનો આભાર માનીએ છે ને તંત્રની કામગીરીને બધા બિરદાવે છે ને તંત્રનો ખૂબ ખૂબ આભાર માને છે કે સુદામા પાર્ક એક મધુરમ અમારા વિસ્તારમાં છેલ્લા દસ બાર વરસથી ગેરકાયદેસર દબાણો હતા એ અમે અવારનવાર અમારા સુદામા પાર્કના તમામ ભાઈઓ બહેનો એસપી સાહેબ કલેક્ટર સાહેબને રજૂઆત કરી ત્રણ વર્ષ ત્યાં રજૂઆત કરતા પણ સમય સંજોગોને હિસાબે ડીલે થતું હતું ગઈકાલે રાત્રે એસપી સાહેબ કલેક્ટર સાહેબની ટીમ તેમના દ્વારા જે આ છે એ ખસેડી અને જગ્યા ખોલી કરી અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છીએ સુદામા પાર્ક એકના તમામ રહેવાસીઓ અમારી ત્રણ વર્ષની જે રજૂઆત હતી એમને સફળતા મળેલ છે એટલે અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ નામ નિકુંજભાઈ આહિર અને જે સુદામા પાર્ક મધુરમ ટિંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હતું સાર્વજનિક પ્લોટમાં તે દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલી હતી તો તેને તંત્રએ જે ધ્યાને લીધી અને તે ગઈકાલે જે દબાણ દૂર કરવામાં આવ્યું તે બદલ તંત્ર તેમજ કમિશનર સાહેબ કલેક્ટર સાહેબ તથા પોલીસ તંત્રનો અમે બધા રહેવાસીઓ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કેટલા સમયથી કેટલા ટાઈમથી હતું આ લગભગ છેલ્લા દસક વર્ષથી હતું રજુઆર કેટલા ટાઈમ થી સાથે ત્રણ વર્ષ પછી ક્યારે કઈ રીતે વાત આવી ગઈકાલ રાતે પાડવામાં આવ્યું